મિત્રો, આજે હું તમને લઈ જઈ રહ્યો છું એક એવા પવિત્ર સ્થાન પર જ્યાં ભક્તિ, ચમત્કાર અને પરંપરાનું અનોખું સંગમ થાય છે. એ સ્થળ છે ડાકોર. પ્રાચીન સમયમાં આ ભૂમિને ધ્રુવકપુર અથવા ખાખરિયું વન તરીકે ઓળખવામાં આવતી. અહીં નાનકડા ધ્રુવજી મહારાજે કઠોર તપસ્યા કરી હતી અને ભગવાન વિષ્ણુના દર્શન પામ્યા હતા. ત્યારથી આ ભૂમિ પવિત્ર બની ગઈ. સમય વીત્યો. દ્વાપર યુગમાં એક મહાન ઋષિ ડંકમુનિ આવ્યા. તેમણે અહીં આશ્રમ બનાવ્યો અને તપ કરીને ભગવાન શંકરને પ્રસન્ન કર્યા. ભગવાને તેમને આશીર્વાદ આપ્યો, ડંકમુનિ, એક દિવસ કૃષ્ણ ભગવાન અહીં આવશે અને હું સ્વયં ડંકેશ્વર મહાદેવ રૂપે અહીં નિવાસ કરીશ. આજે ગોમતીના કિનારે આવેલું ડંકેશ્વર મહાદેવ મંદિર એ વાતની સાક્ષી છે. ડંકમુનિએ ત્યાં નાનકડું કુંડ બનાવ્યું, જ્યાં પશુ પંખીઓ નિર્ભયપણે પાણી પીતા. એક દિવસ ભગવાન કૃષ્ણ અને ભીમ ત્યાંથી પસાર થતા હતા. ભીમને તરસ લાગી. તેને કુંડમાંથી પાણી પીધું અને ઝાડ નીચે આરામ કર્યો. ત્યારે તેને વિચાર આવ્યો, આટલું સુંદર પાણી જો મોટા કુંડમાં હોય તો કેટલાય લોકોને સુખ મળે. અને માત્ર એક જ ગદાના પ્રહારે ભીમે તે કુંડને વિશાળ બનાવી દીધું. એ જ કુંડ આજે ઓળખાય છે ઘૂમતી કુંડ તરીકે. વર્ષો વીતતા વીતતા ઘૂમતી કુંડ અને ડંકેશ્વર મહાદેવની આસપાસ લોકો વસ્યા. પહેલું નામ પડ્યું ડંકપુર અને પછી એ જ ગામ આજે ઓળખાય છે ડાકોર તરીકે. હવે કથા આગળ વધે છે એક અખંડ ભક્ત તરફ. એ ભક્તનું નામ હતું બોડાણા. બોડાણા દર છ માસે પૂનમે હાથમાં તુલસીનું કુંડું લઈને ડાકોરથી દ્વારકા પગે ચાલીને ભગવાન દ્વારકાધીશના દર્શન કરવા જતા. કલ્પના કરો મિત્રો, કેટલો અઢળક ભક્તિભાવ! બોતેર વર્ષની ઉંમર સુધી તેમણે આ ક્રમ જાળવી રાખ્યો. પરંતુ ઉંમર વધી, શરીર નબળું બન્યું, દ્વારકા જવાનું મુશ્કેલ બન્યું. પણ ભક્તનું દુઃખ ભગવાન કેવી રીતે જોઈ શકે? શ્રી કૃષ્ણ સ્વપ્નમાં આવ્યા અને કહ્યું, બોડાણા, હવે તું ગાડું સાથે લાવજે, હું જ તારા ગામે આવું છું. બોડાણા તો ખખડધજ ગાડું લઈને દ્વારકા ગયા. પુરોહિતોએ પૂછ્યું, શા માટે ગાડું લઈને આવ્યો છે? બોડાણાએ નિખાલસતાથી જવાબ આપ્યો, હવે ભગવાન મારી સાથે ડાકોર જશે. પૂજારીઓએ મંદિરને તાણા મારી દીધા. પણ મિત્રો, ભગવાન તાળામાં બંધાતા નથી. તાળા તૂટી ગયા અને ભગવાન પોતે બોડાણાની સાથે ડાકોર માટે નીકળી પડ્યા. માર્ગમાં ભગવાને બોડાણાને કહ્યું, હવે તું ગાડામાં આરામ કર, ગાડું હું ચલાવું છું. અને માત્ર એક જ રાતમાં રાજા Ranchhodrai Dakor આવી પહોંચ્યા. સવારે બિલેશ્વર મહાદેવ પાસે લીમડાના ઝાડ નીચે ભગવાને બોડાણાને જગાડ્યા. ભગવાનના સ્પર્શથી લીમડાની ડાળી મીઠી થઈ ગઈ, જે આજે ત્યાં સાક્ષી છે.
પણ દ્વારકાના પૂજારીઓ ભગવાનને પાછા લેવા આવ્યા. બોડાણાએ ભગવાનને બચાવવા માટે મૂર્તિને ગોમતીમાં પધરાવી, પણ ગુસ્સે ભરેલા પૂજારીઓએ બોડાણાને ભાલાથી ઘાયલ કર્યા. બોડાણાનું અવસાન થયું અને ગોમતીનું પાણી લોહીના રંગ જેવું લાલ થઈ ગયું. દ્વારકાના પૂજારીઓએ એક યુક્તિ અજમાવી. મૂર્તિ ડાકોરમાં રાખવી હોય તો તોલામાં તેના જેટલું સોનું આપવું. તેઓ જાણતા હતા કે બોડાણા ગરીબ છે. પણ બોડાણાની પત્ની પાસે હતી ફક્ત નાકની નાની વાળી. જ્યારે એ વાળી ત્રાજવામાં મૂકી, ચમત્કાર થયો. એ વાળીનું વજન મૂર્તિના વજન બરાબર થયું અને આ રીતે દ્વારકાની મૂળ મૂર્તિ, જે આજે ડાકોરમાં છે, તે રણછોડરાય તરીકે સ્થાપિત થયેલ. ગોમતી કિનારે ભવ્ય મંદિર બંધાયું. આજે પણ લાખો ભક્તો અહીં આવે છે. ખાસ કરીને ફાગણ સુદ પૂનમના મેળામાં તો જાણે આકાશ સુધી નારા ગુંજે છે, હાથી ઘોડા પાલકી, જય કનૈયા લાલકી. અને મંદિરમાં કોણ છે? રાજા રણછોડ છે. અહીં ભક્તો ભગવાનને માખણ, મિશ્રી અને મગસ ચડાવે છે. ગાયોને ચારો ખવડાવી પુણ્ય કમાય છે. અને હા મિત્રો, અહીં આવો તો એક વસ્તુ ભૂલશો નહીં, ડાકોરના પ્રસિદ્ધ ગોટા. દર્શનમાં આત્મા તૃપ્ત થાય છે અને ગોઠાના સ્વાદથી જીભ તૃપ્ત થઈ જાય છે. આજે પણ ભોજનાલયમાં માત્ર થોડા જ રૂપિયામાં ભોજન મળે છે. ભક્તિથી હૃદય ભરાય છે અને પ્રેમથી પેટ ભરાય છે. તો મિત્રો, આ છે ડાકોરનો ઈતિહાસ. પ્રાચીન ધ્રુવજીની તપસ્યાથી લઈને ડંક મુનિના આશ્રમ સુધી, ભીમના ગદાપ્રહારથી બનેલા ગોમતી કુંડથી લઈને ભક્ત બોડાણાની અવિચલ ભક્તિ સુધી અને અંતે ભગવાન રણછોડરાયના આગમન સુધી. ડાકોરની આ કથા ફક્ત કથા નથી, એ ભક્તિની શક્તિ, ચમત્કારની સાક્ષી અને શ્રદ્ધાનો ઉજ્જવળ પ્રતીક છે. હવે મિત્રો, તમે કયા સ્થળ વિશે વધુ જાણવા માંગો છો તે કોમેન્ટમાં જરૂર લખજો. આપણે ફરી મળીશું એ પવિત્ર સ્થાનની કથા લઈને. જય રણછોડ, જય રણછોડ.